ભાજપના સાંસદ ગીતાબેન રાઠવાએ પોતાના પરિવાર સાથે કર્યું મતદાન. ક્વાંટ ખાતે સાંસદ ગીતાબેન રાઠવાએ મતદાન કર્યું, ત્યારે સાથે જ ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ પણ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું. ક્વાંટના જામલી ગામે સુખરામ રાઠવાએ પરિવાર સાથે કર્યું મતદાન.
ભારત માતા કી જય. ભારત માતાનું જે બંધારણ છે, ભારત વર્ષનું જે બંધારણ છે, એ બંધારણને બચાવવા માટે મેં આજે મારું મતદાન કર્યું છે. આ દેશમાં જે તાનાશાહીની સરકાર ચાલી રહી છે એને ઉખેડીને ફેંકી દેવા માટેનું આ મતદાન છે. ગામડામાં જોરશોરથી મતદાન થઈ રહ્યું છે. જ્યાં પૂછીએ ત્યાં બધા જ એવું કહે છે કે આ વખતે તો અમારા ગામમાં પંજો જ ચાલે છે, બીજું કંઈ ચાલતું નથી. એટલે મને વિશ્વાસ છે કે આ 21 છોટાઉદેપુર સંસદીય મત વિસ્તાર સુખરામ રાઠવા પોતે 101% મત, 101% જીતે છે.
ભાજપ દ્વારા 5 લાખની લીડથી જીતવાનો દાવો કરવા.
આજે કવાંટ ઇંગ્લિશ હાઈસ્કૂલમાં મારા બૂથમાં મારા પરિવાર સાથે હું મતદાન કર્યું છે. આપ જુઓ છો કે આ પર્વમાં મતદારોમાં ખૂબ ઉત્સાહ છે અને આ એક લોકશાહીના મહાપર્વને મનાવવા માટે મતદારો થનગની રહ્યા છે. હું એટલું જ કહીશ કે પોતે પોતાના મતાધિકારનો ઉપયોગ એ રાષ્ટ્રના હિત માટે કરે અને આ છોટાઉદેપુર લોકસભાના તમામ મતદાર ભાઈઓ બહેનો અને યુવાનોને હું પોતાના મતાધિકારનો ઉપયોગ એ બૂથમાં જઈને કરે અને રાષ્ટ્રના હિત માટે કરે એવી હું સૌને વિનંતી કરું છું. આજે ખૂબ મોટી સંખ્યામાં કવાંટ ખાતે અહીંયા મતદારો મોટી કતારમાં ઊભા છે, આપ જોઈ રહ્યા છો.
Rehan Patel, GTV news, Chhota Udepur.